સુરતમાં ફરી ફ્લાઇટમાં ઈ સિગારેટ પીતા યુવક ઝડપાયો. દુબઈમાં હીરા કંપનીમાં નોકરી કરતા કતારગામના યુવકની ધરપકડ કરાઈ. દુબઈ સુરત ફ્લાઇટમાં એર હોસ્ટેસે ઈ સિગારેટ ફૂંકતા મુસાફરને પકડ્યો. પ્રતિબંધિત સિગારેટ પ્લેનમાં લઈ જઈ સ્મોકિંગ કરતો મુસાફર ઝડપાયો. રાજેશ પરમાર નામના વ્યક્તિની ડુમસ પોલીસે કરી ધરપકડ. રાજેશ પરમારના કબજામાંથી મળી 3 દારૂની બોટલ પણ. ફ્લાઇટમાં પણ આ પ્રકારની હરકતો બંધ નથી કરતા આવા શખ્સો. દુબઈમાં હીરા કંપનીમાં નોકરી કરતો કતારગામનો જે યુવક હતો ઈ સિગારેટ પીતો ઝડપાયો. જ્યારે તેને પકડવામાં આવ્યો તો આ ભાઈ પાસેથી 3 દારૂની બોટલ પણ મળી આવી. આ વિશે વધુ માહિતી આપવા સુરતથી અમારા સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. શું માહિતી મળી રહી છે આ ઘટનાને લઈને?
જી બિલકુલ, ફ્લાઇટમાં સિગરેટ પીવાનું જાણે ચલણ વધ્યું હોય એ પ્રમાણે એક બાદ એક કિસ્સા સામે આવી રહ્યા છે, ત્યારે વધુ એક વ્યક્તિની ધરપકડ છે ડુમસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. દુબઈમાં હીરા કંપનીમાં નોકરી કરતા અને કતારગામનો યુવક છે તેની ધરપકડ કરાઈ છે. સુરત દુબઈ ફ્લાઇટમાં એર હોસ્ટેસે ઈ સિગરેટ ફૂંકતા મુસાફરને પકડ્યો હતો, ત્યારે તેને પોલીસને સોંપવામાં આવ્યો હતો. પ્રતિબંધિત સિગરેટ છે પ્લેનમાં લઈ જવા માટે સ્મોકિંગ કરવાની કરતૂત કરી રહ્યો હતો, ત્યારે ડુમસ પોલીસમાં આ બાબતે ગુનો નોંધાયો છે. કતારગામના રાજેશ પરમારની પ્રતિબંધિત સિગરેટ પ્લેનમાં લઈ જવા અને ચાલુ પ્લેનમાં સ્મોકિંગ કરવાના બાબતે અત્યારે હાલ તેની ધરપકડ કરવામાં આવી છે. તેની પાસેથી વિદેશી દારૂની બોટલો પણ જપ્ત કરાઈ છે. આમ આરોપીની ધરપકડ કરીને ડુમસ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.